નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સાત નવ બે હજાર ચોવીસ અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો ઊંઝા તારીખ સાત નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બે હજાર પાસઠથી બત્રીસો અઢાર. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો વીસ અને ઊંચો ભાવ છે સત્યાવીસો પંદર. તલ સફેદ જે છે અઢારસોથી છવ્વીસો બાવન અને આગળ છે સુવા જે છે તેરસો પાંત્રીસથી સોળસો પંચ્યાસી. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર એકસઠ અને ઊંચો ભાવ છે બે હજાર નવસો પચાસ. જીરું જે છે એકતાલીસોથી એકાવનસો અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર ચાલીસથી અગિયારસો છ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.